સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંત વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આલે છે તત્વ વિચાર. એમાં પ્રશ્નો આવેલા છે, અલગ અલગ બધા પ્રશ્નો છે. આપણે કોણ છીએ, રાગ દ્વેષ વગેરેનો નાશ થઈ જાય છે કે નહીં? અને આજનો પ્રશ્ન છે, આપણું શું કર્તવ્ય છે? ચોરાશી લાખ યોનિઓમાં મનુષ્ય એક જ મનુષ્ય એક જ કર્મયોની છે. એટલે કે આ મનુષ્ય શરીરમાં કરેલા કર્મોનું ફળ જ જીવને બીજી સઘળી યોનિઓમાં ભોગવવું પડે છે. આમાં એકમાં જ કર્મ થાય, બીજી એકે યોનિમાં તમે કઈ કર્મ નથી કરી શકતા. જે તમને મળ્યું એ તમારે ભોગવવાનું, સુખ દુઃખ જે મળ્યું એ. આમાં જ આમાં જ તમે સારું કરી શકો અને ખરાબ કરી શકો, બે તમે આમાં કરી શકો. અને અહીંથી જ તમે નક્કી કરી શકો કે મારે લાખ ચોરાશીમાં જવું કે મુક્તિ લઈ લેવી. આ તમારા હાથની વાત છે. એટલે અહીંયા કીધું કે ચોરાશી લાખ યોનિઓમાં મનુષ્ય એક જ કર્મયોની છે. એટલે કે આ મનુષ્ય શરીરમાં કરેલા કર્મોનું ફળ જ જીવને બીજી સઘળી યોનિઓમાં ભોગવવું પડે છે. મનુષ્ય, પિતૃ અને દેવ આ ત્રણ ઉત્તમ યોનિઓ માનવામાં આવી છે. મનુષ્ય યોની, પિતૃયોની અને દેવયોની. આ સિવાયની બાકીની બધી પાપ યોનિઓ છે. આ ત્રણેયમાં પણ મુક્તિની બાબતમાં તો મનુષ્ય મનુષ્યની જ પ્રધાનતા છે. દેવ યોની તમને મળી ગઈ હોય, તમે કોઈ દેવનું પદ મળી ગયું હોય તો તમને મુક્તિ ન મળે. દેવતા એવી વસ્તુ છે, જે જે દેવતાનું પદ કોઈ પણને મળ્યું હોય ને તો એના પુણ્ય જ્યાં સુધી હોય ત્યાં સુધી દેવ પદમાંથી રહી શકે. બાકી આ પૃથ્વીમાંથી આવવું પડે ને ભજન કરવું પડે તો જ મુક્તિ થાય, ને ન્યાય એ કાંઈ કરી ન શકતા, ભોગવી શકે. તમે જ્યાં કરેલું કરીને ગયા ને એ જે તમારી કક્ષા હતી ત્યાં સુધી તમને પદ મળ્યું, ત્યાં તમે ભોગવી શકો, બીજું કાંઈ નહીં. અને પિતૃયોનીમાં મુક્તિ નથી થતી. એટલે અહીંયા મનુષ્યોની પ્રધાનતા બતાવે છે. અને કળીકાળની અંદર તો દેવતાઓએ એમ કીધેલું છે કે બીજા એક યુગમાં કદાચ દેવતાઓ કે મનુષ્યનો અવતાર ન મળે તો હાલશે, પણ કળીકાળની અંદર મળવો જોઈએ. કેમ કે ટૂંકી આયુષ્યમાં ભજન કરીને વહી જવાનું. કળીકાળની અંદર ટૂંકી આયુષ્યમાં ભજન કરી લે માણસ. જોકે મનુષ્ય કરતા દેવ અને પિતૃ વધુ પુણ્ય પુણ્ય યોનિઓ છે. આ બે યોની એની કરતા વધુ પુણ્યશાળી યોનિઓ છે. અને એમનામાં બુદ્ધિ અને સામર્થ્યની પણ વિશેષતા છે આ બે યોનિમાં. પણ ભોગોની બહુલતાને કારણે દેવ અને પિતૃયોનિના જીવો મુક્તિને માર્ગે આરૂઢ થવામાં લગભગ અસમર્થ જ રહે છે. ત્યાં એ સમર્થ નથી થઈ શકતા.
જ્યારે આ લોકમાં પણ વિશેષ સમૃદ્ધિવાળી સમૃદ્ધિશાળી મનુષ્ય ભોગ વિલાસમાં ફસાયેલા રહેવાને લીધે મુક્તિના માર્ગે નથી આવતા, તો સ્વર્ગ વગેરે લોકોમાં અનેક સિદ્ધિઓને પામેલા અને ભોગ સામગ્રીમાં અનુરક્ત લોકો મુક્તિ માર્ગમાં કેવી રીતે જોડાઈ શકે છે? માટે ઘણા સુકૃતોના સંગ્રહને પરિણામે ભગવત કૃપાથી આ પરમ દુર્લભ અને મુક્તિનું સાધન એવું મનુષ્ય શરીર મળે છે. પરમ દુર્લભ અને મુક્તિનું સાધન કીધું મનુષ્ય શરીરને. અને આપણે અહીંયા આવીને શું કર્યું? ઓલા કે ને કે આવ્યા હતા ભજન કરવાનું, કપાસ વીણવા મળ્યા, એ વાળી વાત છે. એ જ છે ને, બીજું શું છે અહીંયા? ભગવાન દયા કરીને જીવને મુક્ત થવાનો આ એક સુઅવસર આપે છે, એટલે માણસનું શરીર આપે છે, મનુષ્યનું શરીર આપે છે. પછી સ્ત્રી પુરુષ એ તો જેની જેવી ભાવના હતી એવો એનો અવતાર મળ્યો. એવું નથી કે સ્ત્રી છે એ બધી જગ્યાએ પુલ્લિંગ સ્ત્રીલિંગમાં જ જાય અને પુરુષ છે તો બધી જગ્યાએ પુરુષ લિંગમાં જ જાય, નહીં. તમારી જેવી ભાવના થઈ એવી એવા ભાવને તમે એમાં વળી જાવ છો તમે. આકર સારી લક્ષ ચોરાસી જોની ભ્રમત યહ જીવ અવિનાશી, ફિરત સદા માયા કર પ્રેરા, કાલ કર્મ સ્વભાવ ગુણ ઘેરા, કબહુક કરી કરુણા નર દેહી, દેત ઈસ બિનુ હેતુ સનેહી. ઉત્તરકાંડનો દોહા અને સોપાઈ છે. આવા અમૂલ્ય શરીરને પામીને આપણે સૌએ પરમ કૃપ દયાળુ પરમાત્માને તત્વથી જાણવા માટે પરમાત્માના ભજનને નિમિત્તે પ્રાણ છૂટે ત્યાં સુધી પ્રયાસ કરવો જોઈએ. છેલ્લો શ્વાસ હોય ને ત્યાં સુધી પરમાત્માને મેળવવા માટે પ્રયાસ કરવો જોઈએ. તો આપણે તો પહેલા જ એવું નક્કી કરી લીધું કે ભાઈ નિરાતે બધું કરશું, અત્યારે લડી લઈએ કે ભેગું કરવામાં. તો એકલું એની હાટું જ આપણે કાંઈ આવ્યા નથી. જો આપણામાં માણ મનુષ્ય થઈને આવ્યા હોય અને આપણને આધ્યાત્મિકમાં બે ટકાની ખબર પડતી હોય તો આપણો રસ્તો આપણે કરી લેવો જોઈએ. કેમ કે હે જે ટેમ થાય એ પેલા આપણો રસ્તો આપણે કરી લેવો પડે. એનું કારણ છે પુત્ર, પત્ની, મા, બાપ, ભાઈ, બાંધવ, જે તમે જેટલા સંબંધો આ દુનિયામાં તમે લઈને આવ્યા, એકેય સંબંધ તમને છેલ્લે સુધી સાથ આપવાના કોઈ અત્યાર સુધીની સર્વિસમાં કોઈને આપ્યો હોય કયો? એટલે માણા આમાં નામાં ફસાઈ રહેશે અને આમાં નામાં મરી જાય છે અને છેલ્લે છેલ્લે પછી રામ નથી થતું. એટલે કહેવાનો મતલબ તમે જે કરો એ કરો, બે આપણે ના નથી પડતા કરો, પણ એને લઈને ત્યારે ભગવાનનું નામ રાખો તો નિશ્ચિત તમારું કલ્યાણ થઈ જાય. અને સાંજે ભગવાનને અર્પણ, તમે આખો દી મહેનત કરીને આવ્યા તો ભગવાનને બે હાથ જોડીને તમે ક્યાં ઈ કઈ લઈ તો ન લેતો. હાલો તમે ભાવથી એને અર્પણ તો કરો કે ભાઈ જે છે એ મારાથી થયું એ મહેનત કરીને આ બધું તારું છે, મારું કઈ છે ને, એટલું જ બોલવાનું તમને કઈ સંકોચ ન થવો જોઈએ. અને હકીકત એનું જ છે ને, ગીતામાં ભગવાને કીધેલું છે એ કે તારે મહેનત કરવી એટલે કર, તું લઈ તો હું દસ એટલું જ, તેનાથી વધારે તું નહીં લઈએ. કઈ ઊંધા માથે લટકી જાય તોય નવ્વાણું હોય ને તો નવ્વાણું જ મળે, એમાં સો નથી થતા.
આવા અમૂલ્ય શરીરને પામીને આપણે સૌએ પરમ દયાળુ પરમાત્માને તત્વથી જાણવા માટે પરમાત્માના ભજન નિમિત્તે પ્રાણ છૂટે ત્યાં સુધી પ્રયાસ કરવો જોઈએ. ભગવાને ગીતામાં પણ કહ્યું છે, અનિત્યમ સુખમ લોકપ્રી લોકમિમમ પ્રાપ્ય ભજવસ મામ. નવમા અધ્યાયનો તેત્રીસમો શ્લોક છે. તું સુખ વિનાનું અને ક્ષણભંગુર આ મનુષ્ય શરીર પામીને નિરંતર મને જ ભજ. આવું ભગવાન ગીતામાં કહે છે અર્જુનને. કેમ કે આ શરીર પરમ દુર્લભ અને પુણ્યથી મળનારું હોવા છતાં પણ અવિનાશી અને ક્ષણે ક્ષણે ક્ષય પામનારું છે. આ અવસરને આપણે હાથમાંથી જવા દઈશું તો પછી આપણા પસ્તાવાનો પાર નહીં રહે. આ શરીર ન તો ભોગો માટે છે કે ન સ્વર્ગની પ્રાપ્તિ માટે છે. આ કોઈ ભોગ ભોગવવા માટે નથી મળ્યું અને નથી મળ્યું સ્વર્ગની પ્રાપ્તિ કરવા માટે. ત્યાં જઈને સ્વર્ગમાં એમ કે હું સ્વર્ગમાં જાવ એટલે મેં અહીંયા ભજન કરી લીધું કે કાંઈ દાન પણ કરી લીધું, તો સ્વર્ગમાં જઈને કરવાનું શું છે? ન્યાય ભોગ જ ભોગવવાના છે ને. અહીંયા ભોગ હતા એનાથી ત્યાં અવિનાશી ભોગ મળે છે, મળે તો એ ભોગ જ તે, બીજું કઈ નથી મળતું. જેવો આ મનુષ્ય શરીરને પામીને આને કેવળ વિષય ભોગોમાં જોડી જશે એમની મહાત્માઓએ ઘણી નિંદા કરી છે. ગોસ્વામી તુલસીદાસજી કહે છે, એહી તન કરફલ વિષયન ભાઈ, સ્વર્ગવું સ્વલ્પ અંત દુઃખદાયી. નરતનુ પાઈ વિષય મન દેહી, પલટી સુધા તે સઠ વિષ લેહી. તાહી કબહુ ભલ કહઈ ન કોઈ, ગુંજા ગ્રહી પરસ મની ખોઈ. શ્રીમદ શ્રીમદ ભાગવત ગીતામાં પણ કહ્યું, શ્રીમદ ભાગવતમાં પણ કહ્યું છે, નૃદેહમાધમ સુલભમ સુદુર્લભમ. અગિયારમા સ્કંદનો વીસમો અધ્યાય ને સત્તરમો શ્લોક છે. સર્વપ્રથમ વાત તો એ છે કે આ મનુષ્ય શરીર અત્યંત દુર્લભ છે, તેમ છતાં મારી અપાર કૃપાથી તે સુલભ થઈ રહ્યું છે. ભગવાનની કૃપા છે ને ત્યારે ભગવાનનું નામ ને આપણે લઈએ શકીએ. અને એક જ એવી વસ્તુ છે કે એની ઈચ્છા ન હોય તોય આપણે કરી શકીએ, બાકી તો એક વસ્તુ થતી નથી. કરીએ ને તો એનું ફળ ભોગવવું પડે છે. કદાચ તમે કઈ એવું કર્મ કરી નાખ્યું ઈચ્છા વિરુદ્ધનું, તો એ તમારે ભોગવવું પડે છે. એક આ એક જ એવું ફળ છે કે આ સહજતાથી મળે છે અને આનું સારું પરિણામ છે. અપાર કૃપાથી તે સુલભ થઈ ગયું છે. સંસાર સાગરથી પાર ઉતરવા માટે મનુષ્ય શરીર જ એક દ્રઢ નૌકા છે. સંસાર સાગરથી પાર ઉતરવા માટે મનુષ્ય શરીર જ એક દ્રઢ નૌકા છે. ગુરુદેવ તે નૌકાના કર્ણધાર છે. એનો આંકવા વાળો જોવે ને, નકર નૌકા દરિયામાં ક્યાં ગોથા મારે નક્કી નહીં. એટલે ગુરુજીને લીધા છે, એટલે એના કર્ણધાર કીધા છે. અનુકૂળ વાયુ બનીને તેને હું ચલાવું છું.
મારી આટલી કૃપા હોવા છતાં પણ જે આ સંસાર સાગરથી પાર ન ઉતરે તો એવું જ માનવું જોઈએ કે તે સ્વયં જ પોતાના આત્માની હત્યા કરી રહ્યો છે. એ પોતે જ પોતાની હત્યા કરી રહ્યો, કોઈ બીજું કરતું નથી. જો ન તરે ભવસાગર નર સમાજ અસપાઈ, સોકૃત નિંદક મંદમતી આત્મ આત્મા હન ગતિ જાય. ઉત્તરકાંડનો દોહો છે. આ શરીર તો આત્માના કલ્યાણ અર્થે શાસ્ત્રોમાં આત્મકલ્યાણના અનેક ઉપાયો, યુક્તિઓ જણાવવામાં આવી છે. ગીતા તમે લઈ લો, શ્રીમદ ભાગવત લઈ લો, રામચરિત માનસ લઈ લો. કરપાત્રીજી મહારાજ થઈ ગયા, એક બહુ વિદ્વાન સંત થઈ ગયા, જે આપણે અત્યારે હાલ નિશ્ચલાનંદ સરસ્વતી છે કે નહીં એના શિષ્ય થઈ ગયા. એ પરંપરામાં છે કરપાત્રીજી મહારાજ, શંકરાચાર્ય આદિ પરંપરામાં ઇન્દિરા ગાંધી વખતમાં હતા એ. લ્યો ને, એ મહાપુરુષ એમ કહેતા કે હું રામચરિત માનસને વેદ તુલ્ય માનું, વેદથી એને જરાય નીચું નથી માનતો. વેદની બરાબર રામચરિત માનસને, એમાં કોઈ સમજવા વાળો માણસ હોય ને તો વેદનો એક એક શબ્દ એમાં સમર્પિત કરેલો છે. તુલસીદાસજી મહારાજ એવું સરળ કરીને આપેલું છે આપણી માટે. શાસ્ત્રોમાં આત્મકલ્યાણના અનેક ઉપાયો અને યુક્તિઓ જણાવવામાં આવી છે. ગીતાના ચોથા અધ્યાયમાં જાત જાતના યજ્ઞોના નામે, પાતંજલ યોગદર્શનમાં ચિત્ત નિરોધના નામે, ઉપનિષદ આદિમાં જ્ઞાનના નામે અને શાંડિલ્ય, નારદ અને વ્યાસ વગેરેએ ભક્તિના નામે પરમાત્માનું તત્વ જાણવા માટે અનેક ઉપાયો જણાવ્યા છે. વ્યાસ ભગવાને કેટલી કૃપા કરી, અઢાર પુરાણની રચના કરી, આપણી માટે જ કરીને. પછી ઉપનિષદો છે, એકસો આઠ ઉપનિષદ છે, એમાંના અગિયાર માથે શંકરાચાર્ય ભગવાને એનું ભાષ્ય લખેલું છે, ટીકા કરેલી છે. ઘણા મહાપુરુષોએ આપણી માટે સરળ કરી દીધેલું છે. જે ઉપનિષદમાં છે એ ચાર હજાર મંત્રો છે અને વેદમાંથી જ તે જ્ઞાન તત્વના જે જ્ઞાન સરસા છે એના જ મંત્રો એમાં લીધેલા છે, અલગ નથી કઈ, એને શ્રુતિ કહે. માટે અનેક ઉપાયો જણાવ્યા છે, પરંતુ આ સઘળા ઉપાયોમાં સર્વોત્તમ ઉપાય પરમાત્માની અનન્ય ભક્તિ કે અનન્ય શરણા શરણ જ સમજવું જોઈએ. ઈશ્વર પ્રણિધાનાદ વા યોગદર્શનનું સૂત્ર છે. ઈશ્વર શરણાગતિથી ચિત્ત ઈશ્વરમાં નિરુદ્ધ થઈ શકે છે. સા પરાનુરક્તિશ્વરે શાંડિલ્ય સૂત્રનું સૂત્ર છે. ઈશ્વરમાં પરમ અનુરક્તિ જ ભક્તિ છે. તદપિતા ખિલા ચારિતા તદિસ્મરેણ પરમ વ્યાકુલ તેતી નારદ ભક્તિ સૂત્રનું સૂત્ર છે. સમસ્ત આસાર ભગવાન આસાર ભગવાનને અર્પીને ભગવાનનું સ્મરણ કરતા રહેવું અને વિસ્મરણ થતા જ પરમ વ્યાકુળ થઈ જવું.
હે ઉદ્ધવ, ભાગવતને ટેકો લીધેલો છે. હે ઉદ્ધવ, મારા સ્વરૂપમાં વિકસેલી મારી ભક્તિ આવો મને જેટલા પ્રમાણમાં પોતાનો બનાવે છે તેટલા પ્રમાણમાં યોગ શક્તિ, સાંખ્ય તત્વજ્ઞાન, વૈદિક ધર્મ, વેદાભ્યાસ, તપસ્યા, ત્યાગ મને પોતાનો બનાવી શકતા નથી. એટલું ભક્તિથી પરમાત્મા જલ્દી મળે છે અને તમારી તરફેણમાં પરમાત્માનો લગાવ થાય છે એટલો બીજા એકેથી થતો નથી. કેમ કે વિહવળતા આવી જાય છે, તો બધા અમુક અમુક એના ભાવ આવવા મળે ને તમારામાં, સહજ ભાવે આવી જાય. હું સંતોનો પ્રિય છું, તેમનો આત્મા છું. એકમાત્ર શ્રદ્ધા ભક્તિથી જ હું તેમને પ્રાપ્ત થાઉં છું. જો કોઈ જન્મથી જ સાંડાળ હોય તો પણ મારી ભક્તિથી તે શુદ્ધ પવિત્ર થઈ જાય છે. સાંડાળ જેવી યોનીમાં તો આપણે નથી, તો નીકળી શકીએ કે ન નીકળી શકીએ? આરામથી નીકળી જઈએ એમ. અને સાંડાળ હોય તોય ભગવાન કેવું એને તારી લઉં છું, મારો થઈ જાય તો. પણ આપણે નક્કી જ અહીંયા કર્યું કે ભાઈ એ ન કરવું, બીજું બધુંય કરવું. વાંધો અહીંયા ઉભો. જો કોઈએ સત્ય અને દયાપૂર્વક ધર્મનું પાલન કર્યું અથવા કોઈએ તપસ્યાપૂર્ણ વિદ્યા અભ્યાસ કર્યો, પરંતુ તે જો મારી ભક્તિથી રહિત છે તો આવો ધર્મ અને અભ્યાસ તેને પવિત્ર કરી શકતા નથી. તો એનામાં જ્ઞાન આવી જાય, પુસ્તકનું જ્ઞાન આવી જાય, કોઈ ગ્રંથનું, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી, પણ કેવું પોપટિયું જ્ઞાન આવી જાય. જે એ બોલતો હોય ને એ એને હારે ઘટતું ન હોય, એટલે એને પોપટિયું જ્ઞાન કહેવાય. એના આચરણમાં એ વસ્તુ ન હોય એમ. ગીતામાં પણ ભગવાને કહ્યું છે, નાહમ વેદેન તપસાન દાનેન સેજિયામ શક્ય એવં વિદ્યો દૃષ્ટ દ્રષ્ટવાનસી મામ યથા. અગિયારમા અધ્યાયનો ત્રેપનમો શ્લોક છે. જેવો તે મને જેવો તે મને જોયો છે એવો જ ચતુર્ભુજ રૂપધારી હું ન તો વેદોથી જોઈ શકાવશું કે ન તપથી જોઈ શકાવશું. અર્જુનને કહે છે, જેવો તે મારા ચતુર્ભુજ રૂપના દર્શન કર્યા એવો હું વેદથી નથી જોઈ શકાતો અને તપથી નથી જોઈ શકાતો, કે નથી દાનથી જોઈ શકાવશું, કે નથી યજ્ઞથી હું જોઈ શકાવશું. માટે તું કેવળ મુજ સચિદાનંદ ઘન વાસુદેવ પરમાત્મામાં જ અનન્ય પ્રેમથી નિત્ય નિરંતર અસળ મનવાળો થા અને મુજ પરમેશ્વરને ઘણી શ્રદ્ધા ભક્તિ સહિત નિષ્કામ ભાવે નામ ગુણ અને પ્રભાવના શ્રવણ કીર્તન મનન અને પઠન પાઠન દ્વારા નિરંતર ભજનારો થા. આ યુગમાં તમે અઢાર પુરાણ લઈ લો, અગિયાર ઉપનિષદ લઈ લો, ચારે વેદ લઈ લો, કે આપણા જે શાસ્ત્ર કહેવાય એ બધાય શાસ્ત્ર લઈ લો, બધામાં એક જ વસ્તુ આપેલી છે, નામ કીર્તન ને નામ જપ. કેમ કે આ યુગનું પ્રધાન સાધન છે.
સતયુગ હતો તો સતયુગમાં હજારો વર્ષ તપ કરતા, ધ્યાન ને એવું કરતા, ત્યારે ભગવાન મળતા. એ યુગ એનો હતો, ધ્યાનનો યુગ હતો, એમાં ધ્યાન સાધન પ્રધાન હતું સતયુગમાં. પછી ભગવાન રામનો યુગ આવ્યો, ત્રેતા યુગ, તો એમાં યજ્ઞ યાગાદિ પ્રધાન હતું, તો એમાં યજ્ઞોથી જ ભગવાન મળી જતા, એને બીજું કઈ ન કરવું પડતું. બધા યુગમાં સારે સાધન હતા, પણ હવે જે યુગમાં પ્રધાન સાધન હોય તો ઓલા ત્રણ ગૌણ હોય ને. પછી ત્યાંથી આવ્યો દ્વાપર યુગ, કૃષ્ણ ભગવાનનો યુગ, તો એમાં શું હતું તા કે વ્રત ને પારાયણ ને એવું બધું હતું, તો એમાં એનાથી ભગવાન મળી જતા. અને મળેલા છે દુર્વાસા મુનિ આપણે અમરીશ રાજા પાસે ગયા હતા તેને, અને અમરીશ રાજા એકાદશીનું વ્રત જ હતું, ત્યાં એને ભગવાન મળી જ ગયા, એવા પ્રમાણો છે. અને આ યુગમાં નામ કીર્તન, કેવલ નામ કીર્તન કીધું. જેવો તમે મને જોયો છે એવો ચતુર્ભુજ રૂપ ધારી નિરંતર અસળ મનવાળો થા અને મુજ પરમેશ્વરને ઘણી શ્રદ્ધા ભક્તિ સહિત નિષ્કામ ભાવે નામ ગુણ અને પ્રભાવના શ્રવણ કીર્તન મનન અને પઠન પાઠન દ્વારા નિરંતર ભજનારો થા તથા મારું શંખ ચક્ર ગદા પદ્મ અને કિરીટ કુંડળ વગેરે આભૂષણોથી યુક્ત પીતાંબર વનમાળા અને કૌસ્તુભમણિધારી વિષ્ણુનું મન વાણી અને શરીર દ્વારા સર્વસ્વ અર્પીને ઘણા શ્રદ્ધા ભક્તિ અને પ્રેમથી વિહવળતાપૂર્વક પૂજન કરનારો થા અને મૂળ સર્વશક્તિમાન વિભૂતિ બળ ઐશ્વર્ય માધુર્ય ગંભીરતા ઉદારતા વાત્સલ્ય અને સુહૃદતા વગેરે ગુણોથી સંપન્ન એવા સર્વના આશ્રયરૂપ વાસુદેવને વિનયભાવપૂર્વક ભક્તિ સહિત સાષ્ટાંગ દંડવત પ્રણામ કર. આમ કરવાથી તું મને જ પામીશ. આ હું તારે માટે સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મારો ઘણો પ્રિય સખા છે. આવું અર્જુનને કહે છે ભગવાન. માટે સઘળા ધર્મોને એટલે કે સઘળા કર્મોના આશ્રયને તજીને કેવળ એક જ એક મુજ સચિદાનંદ ઘન વાસુદેવ પરમાત્માના જ અનન્ય શરણને પામી જા. હું તને સઘળા પાપોમાંથી છોડાવીને સઘળા પાપોમાંથી છોડાવીશ, તું શોક ન કરી કે તું ખાલી મારું શરણ લઈ લે, મારો થઈ જા, એટલે તારા અસંખ્ય પાપો છે ને એમાંથી તને મુક્ત કરી દેશે એમ. અને કીધેલું છે ને ભાઈ, તમારું યોગક્ષેમનું વહન એ ભગવાન કરે છે, ગીતામાં કીધેલું છે અને કરેલા પ્રમાણો છે, ઘણા બધા એવા પ્રમાણો છે. નરસૈયો છે, એકનાથ છે, ઘણા બધા તુકારામ છે. આપણા અહીં સૌરાષ્ટ્રમાં ઘણા મહાપુરુષો સંતો થઈ ગયા કે ત્યાં આજે અવિરત રસોડા હાલે છે, અન્નક્ષેત્ર હાલે છે. નકર ત્યાં ક્યાં આપણે આપણે દઈ દઈને દઈ કેટલા દેવાના, પણ તો એ બધું નથી હાલતું. માટે મનુષ્ય શરીર મેળવીને ઋષિઓએ તેમજ સાક્ષાત ભગવાનના વચનોમાં વિશ્વાસ કરીને આપણે ભગવાનના ભજન ધ્યાનમાં તત્પર થઈને પરોવાઈ જવું જોઈએ.
પ્રશ્ન હતો કે આપણું કર્તવ્ય, આપણું શું કર્તવ્ય છે એ પ્રશ્ન હતો ને? હા, એનો જવાબ આપ્યો કે આપણું આ કર્તવ્ય છે, આપણે શું કરવા અહીંયા આવ્યા અને શું કરીએ છીએ. ને પેલા કીધું એમ આપણે આવ્યા અહીંયા ભજન કરવા. હાલો, આપણું ગૃહસ્થમાંથી આપણે એમ નથી કહેતા ભાઈ તમે એકલું ઈ જ કરો, પણ ચાર પોર તમે મહેનત કરી, બાર કલાક તમારા હાથમાં છે મહેનત કરવા માટે, બરોબર? ચાર પોર મહેનત કરી, ત્રણ પોર તમે આરામ કર્યો. ત્રણ પોર તો કોઈ ન હોય, પણ એક પોર એમાં બાદ કરી નાખો અત્યારનો, અને પછીના બે પોર તમે નીંદર લીધી, તો એક પોર તો ભગવાનને દેવો પડે કે ન દેવો પડે? ભગવાન કે ગૃહસ્થમાં રહીને તમે એક પોર મને ભજો ને તો હું તમારું કલ્યાણ કરી નાખું. એક પોરે નહીં, એને એમ કીધેલું છે તમે ખાલી ચોવીસ મિનિટ મને આપો, અડધી ઘડી, તોય કલ્યાણ થઈ જાય. પણ આપણે કરવું ન,
એની પાસે હગડ જ નથી.
હગડ નથી હોય એમ.